વિભાજન વિભીશીખા સ્મૃતિ દિન અને એ જ દિન નિમિત્તે સયાજીપુરા એપીએમસી ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લા દ્વારા સયાજીપુરા એપીએમસી માર્કેટ ખાતે વિભાજન વિભીશીખા સ્મૃતિ દિવસના અવસરે જ દેશના વિભાજન દરમિયાન જીવ ગુમાવનાર લોકો તેમજ સ્વાતંત્ર્ય વીર સેનાનીઓની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લાના કાર્યકર્તાઓ ભારત અને પાકિસ્તાન વિભાજન સમયે લોકોને વેઠવી પડેલી યાતનાઓ અને નવી પેઢી સુધી પહોંચાડવા માટે અને આઝાદીની કિંમત સમજાવતા ડિજિટલ ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડિજિટલ ચિત્ર પ્રદર્શનમાં દેશના વિભાજન સમયે લોકોએ ભોગવેલી પીડા, કરેલા સંઘર્ષ, વિવિધ ફોટોગ્રાફ્સ અને તે સમયના અખબારમાં પ્રકાશિત થયેલા સમાચારો અને વિવિધ દસ્તાવેજો અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીજીએ વર્ષ 2021માં 14મી ઓગસ્ટે પાર્ટીશન હોરર્સ મેમોરિયલ ડેની ઉજવણીની જાહેરાત કરી હતી.
લડાઈ મંગલ પાંડેથી ચાલુ થઈને મહાત્મા ગાંધીજી સુધીની જે લડાઈ થઈ, તેમાં જે જે ક્રાંતિવીરોએ તેમાં સહભાગ કર્યો, જે ભાગીદાર બન્યા, નામો ઘણા છે. શહીદ ભગતસિંહ, રાજગુરુ સુખદેવથી લઈને ચંદ્રશેખર આઝાદથી લઈને, જેમ મેં કહ્યું કે જેને જે પ્રકારે ફાવ્યું તે પ્રકારે તેને યોગદાન કર્યું. પરંતુ આ આખા લડાઈમાં જે લડાઈનું હાર્દ હતું, અથવા આપણે એવું કહીએ કે જે એજન્ડા હતો, એ એજન્ડા ક્યાં ફંટાઈ ગયો, ક્યારે ફંટાઈ ગયો? આપણે બધાને ઇતિહાસમાં એવું લખાયેલું છે, ઇતિહાસ સાક્ષી છે કે મોહમ્મદ અલી જીનાના કારણે દેશના ભાગલા પડ્યા. પરંતુ મોહમ્મદ અલી જીનાના કારણે જ્યારે દેશને ભાગલા પડ્યા એના પહેલા મોહમ્મદ અલી જીના જ્યારે બેરિસ્ટરી એટલે વકીલાત કરીને ભારત દેશમાં આવ્યા 1896માં, અને ત્યારે તેઓ કોંગ્રેસના સભ્ય તરીકે રહ્યા અને કોંગ્રેસના માટે તેમને ક્રાંતિની આ લડાઈમાં જોડાઈ ગયા. કદાચ ઘણા મિત્રોને જાણીને આશ્ચર્ય થશે કે જેમને ગીતા રહસ્ય પરનું એટલે ગીતા પરનું સૌથી મોટી ટીકા કરી, એટલે કે જેને વ્યાખ્યા કરી અને કર્મયોગ જેમને શીખવાડ્યો, સમજાવ્યો, લોકમાન્ય બાલ ગંગાધર તિલક, જો કોંગ્રેસના ખૂબ દિગ્ગજ નેતા હતા, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. અંગ્રેજ સરકારે જેમને તેમને જ્યારે રાષ્ટ્રદ્રોહનો તેમના પર કેસ કર્યો અને એમના માટે કેસ લડવા માટે એમના વકીલ કોણ હતા? તે બેરિસ્ટર જીના હતા.
એ સમય એવો હતો કે જ્યારે દેશના વર્તમાનપત્રો, કોંગ્રેસના તમામ નેતાઓ, તમામ નાગરિકો એવું માને અને સ્વીકારતા હતા કે આ દેશના સ્વતંત્રતા જે લડાઈ ચાલુ છે તે તિલક મહારાજ અને બેરિસ્ટર જીના એક સાથે કરી રહ્યા છે. મુંબઈમાં બંને સાથે બેસીને સાથે ચર્ચા કરીને આખું આયોજન ચાલતું. આવતા દિવસોમાં ગણપતિનો તહેવાર આવે છે. તિલક મહારાજે જ્યારે અંગ્રેજોની સામે લડવા લોકોને, નાગરિકોને ભેગા કરવાનું નક્કી કર્યું ત્યારે તેમને વિચાર્યું કે કેવી રીતે ભેગા કરી શકાય. તેમને શિવજયંતિની શરૂઆત કરી, ગણેશ ઉત્સવની શરૂઆત કરી. મહારાષ્ટ્ર બહાર સૌ પ્રથમ વખત દેશમાં કોઈ ઠેકાણે જાહેર ગણેશ ઉત્સવની શરૂઆત થઈ હશે તો તે Vadodara શહેરમાં થઈ.
Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય આદરણીય બાળુભાઈ શુક્લાજી, એવા વાઘોડિયાના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહજી, નર્મદા જિલ્લાના પ્રભારી અને આપણા પૂર્વ મહામંત્રી એવા ધર્મેશભાઈ પંડ્યાજી, મારા સાથી મહામંત્રી આદરણીય ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, યોગેશભાઈ અધ્યારોજી, રાજુભાઈ અલવા, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ, તેમજ જિલ્લામાંથી પધારેલ સૌ વડીલ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ Media ના મિત્રો, આજે એટલે 1947 15મી ઓગસ્ટના દિવસે આપણો દેશ આઝાદ થયો અને એના પૂર્વે એટલે એક દિવસ પહેલાં આપણે વિભાજન વિભીશીખા સ્મૃતિ દિવસ તરીકે આપણે વર્ષોથી આનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફથી રાખવામાં આવે છે. આજે પ્રદેશમાંથી મુખ્ય વક્તા તરીકે આપણા મુખ્ય દંડક અને Vadodara રાવપુરાના ધારાસભ્ય એવા બાળુભાઈ શુક્લાજી આપણી વચ્ચે આપણને માર્ગદર્શન આપવાના છે.
દેશ આઝાદ થયો એ પૂર્વે કેટલા લોકોએ જીવ ગુમાયા, કેટલી પીડા થઈ, આ બધી માહિતી આપણને ખૂબ સરસ રીતે આપવાના છે. એ પહેલાં પણ આપણે અહીંયા પ્રદર્શની જ બધાએ અહીંયા આપણે બબ્બે વખત આજે નિહાળી છે, એમાં પણ ઘણું બધું આપણે જાણવાનું મળ્યું છે. ત્યારે મિત્રો, આજે અહીંયા આપણે જ્યારે બાળુબને સાંભળવાના હોય ત્યારે વધુ ન કહેતા આજે આપ સર્વે અહીંયા મોટી સંખ્યામાં પધારે એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આખા દેશની જનતા જ્યારે આવતીકાલે સ્વતંત્રતા દિવસ મનાવવા જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના તમામ જિલ્લાઓમાં વિભાજનની વિભીષિકા એટલે કે ભાગલાથી થયેલ દુઃખ એનો સ્મૃતિ દિવસ તરીકે 14મી ઓગસ્ટ આજના દિવસે કાર્યકર્તાઓની સાથે બેસીને એની ચર્ચા કરવા માટેના આયોજન કરેલ છે. Gujarat માં પણ તમામ જિલ્લાઓમાં આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એ જ કાર્યક્રમના અનુસંધાનમાં આજે Vadodara જિલ્લામાં સયાજીપુરાના એપીએમસી ખાતે Vadodara જિલ્લાનો વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અમારા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ શ્રી સતીશભાઈ, વાઘોડિયા વિસ્તારના અમારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી સાથે તમામ કાર્યકર્તાઓ સાથે રહીને આ વિષયની વિશેષ ચર્ચા થઈ. વિભાજનથી સૌથી વધારે દુઃખ જે નાગરિકોને, જે સમાજને થયું તેને યાદ કરવામાં આવ્યા. સાથે સાથે બાંગ્લાદેશમાં આજે જે હિન્દુઓની પરિસ્થિતિ છે, 27%થી હિન્દુ નાગરિક ભાઈઓ બહેનો જ્યારે 7% પર આવ્યા છે અને જે પ્રકારે તેમના ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેની પણ વિશદવાર ચર્ચા થઈ અને તમામ કાર્યકર્તાઓ એક સાથે રહીને રાષ્ટ્ર નિર્માણમાં સાથે જોડાવાનો પ્રણ કર્યો.